બેન.
હા, જય માતાજી. આ એમ નહીં, આજે તમે જેનો વિડીયો મૂક્યો છે,
ભલામણ આવી. હા.
બરાબર, એ તમે શું જોઈને મૂક્યો?
હે?
તમે શું જોઈને વિડીયો મૂક્યો?
હવે મેન વસ્તુ છે ને બેન, સમાજની જાગૃતિ માટેનો છે.
શેની સમાજની જાગૃતિ? બોલો, બતાવો, કયા કેટલા ભુવા તમને બતાવો, હાલો.
કેવા ખોટા ભુવા, સાચા?
હા, ખોટા ખોટા. જે તમે જે જગ્યાએ બોલી નથી શકતા કે ત્યાં તો બોલવાય નથી જતા તમે.
ઓકે, ખોટા. જો એમ નહીં બેન.
હાલો, જ્યાં તમે પોસું ભરો ત્યાં. અને આ તો સિંગર છે, અને એવી કેટલી નચનીય તમને બતાવો, હાલો, સ્ટેજ ઉપર નાચતી. તો તમે વધે કેમ નથી કઈ કેવા જતા? બોલો, હાલો.
પતી ગયું તો બોલું હું કઈ.
બધે કેમ કેવા નથી જતા? હાલો, ઈ મને કયો, હાલો. અને આ ધૂણે છે તો તમારું શું જાય, બોલો ને?
એમને પતી ગયું હોય તો હું કઈક બોલું. ડાયરેક્ટ કોઈ નો આવે.
તમારું ધૂણે છે તો તમારું કઈ ગયું? આજ રાત્રે હું લાઈવ કરવાની છું, બરાબર? હા, તે વાંધો નહીં, આવી જજો તમે. તમે ગામનો ઠેકો લીધો છે કે કોઈ આવી રીતે નો ધૂણી કે કોઈ નો કરે? તો સમજો, ગલીએ ગલીએ ખોટા ધૂણે છે હો.
પણ બધાનો વિરોધ કરું જ છું ને, તમે નથી જોતા?
બધાનો વિરોધ કરો છો તો સમજો, આપણે શું છે?
એમને નથી, તમે જોતા નથી?
આપણે પેલા દૂધના ધોયેલા છીએ? આપણે દૂધના ધોયેલા છો? તમે દૂધના ધોયેલા છો?
દૂધના ધોયેલાની વાત નથી બેન, તમે નથી જોતા?
તમે દૂધના ધોયેલા છો? સાંજના 6 વાગ્યા પછી તમે ફૂલ ટલ્લી હોય છો દારૂ પીન.
ઉભા રહ્યો, ઉભા રહ્યો, પેલા મારી વાત સાંભળો.
હા,
એ રીતે તમે વાત ન કરો, પ્રેમથી વાત કરશો ને તો મજા આવશે.
એમને તમે દારૂ પીને ટલ્લી હો તો હાંજ પડતા.
તમે ડાયરેક્ટ નહીં, એ તો બધા ફરે છે, બધા ફરે છે, બરોબર છે.
હા, તો પછી તમે કોઈને ઠેકો લીધો છે?
પેલા મારી વાત સાંભળો, રાયડું નાખીને પેલી વાત ન કરો.
ઇનલીગલી કામ તો તમે કરો છો. હાલો, દારૂ પીન,
હું આ કરું છું, ખોટું કરું છું બેન?
દારૂ પીન તો તમે ઇનલીગલી કામ કરો છો, બોલો.
ખોટું એમ નહીં, ખોટું કરું છું, આ હું કરું છું, એ અભિયાન ઉપાડ્યું છે, હું ખોટું કરું છું? હા પાડો કે ના પાડો?
અભિયાનનો વાત નથી. તમે કોઈ નિર્દોષ માણસને હેરાન કરો ને તમે કોઈના આવા રેકોર્ડિંગ વાયરલ ન કરી શકો.
હા પાડો કે ના પાડો? સાચું કરું એમ નહીં, સાચું કરું છું, ખોટું કરું છું?
તમે આવા કોઈના રેકોર્ડિંગ વાયરલ ન કરી શકો.
સાચું કરું છું, ખોટું કરું છું?
સિંગર છે,
મારે ફક્ત એ જ જાણવું છે, સાચું કરું છું, ખોટું કરું છું. કે બીજી બધી વાત પછીની વસ્તુ.
આ સિંગર છે, સિંગર છે, સિંગર.
અરે સિંગર હોય ગમે હોય, પેલા પેલા મને જવાબ આપી દો. અભિયાન ઉપાડ્યું છે, મેં સાચું ઉપાડ્યું, ખોટું ઉપાડ્યું છે?
અભિયાન લોકોની જાગૃતતા માટે તમે સાચું જ ઉપાડ્યું છે, પણ તમે કોઈનો ઠેકો નથી લીધો કે કોઈ પણ સિંગરને તમે આ રીતના બદનામ કરો.
તો બેન એ તો વસ્તુ હું તમને કહેવા માંગુ છું, કોઈ બદનામ નથી કર્યા, એમાં હું અપશબ્દ નથી બોલ્યો, બીજી વસ્તુ નથી બોલ્યો.
તો એમને તમે જાણ્યું તો એમને
હા, જાણેલું છે બેને ભેગી હું પ્રેમથી જ વાત કરતો, તેમને વાત કરી, પૂછો જી,
શું વાત કરી પ્રેમથી?
એમને પૂછો જી, મારી જોડે વાત કરી એમને.
એને હકીકત વાત કરી, એને હકીકત વાત કરી કે આ બધા નાચે છે ને બધા ધૂણે છે, બોલો.
હા, તો મારે બધાયનું કેવું છે ભાઈ, માતાજીને બદનામ ન કરો, મારો એક જ સિદ્ધાંત છે.
અરે મૂવીમાં લોકો ધૂણે છે ને તો મૂવી બંધ કરાવ્યું?
કેવું?
મૂવી લોકોના મૂવી હોય છે, મૂવી તમે બંધ કરાવ્યા?
ક્યાં મૂવી ધૂણે છે? અરે ક્યાં મૂવીમાં ધૂણે છે બેન?
ઘણા બધા મૂવી બતાવો, હાલો,
હા, તો મને બતાવો, મારા મોકલો, એટલે એનો આપણે વિરોધ કરશું.
ઘણા મૂવી બતાવો તમને.
અને મારી નજર ને સામે એટલું આવે એટલું હું તો કરવાનો છું બેન. એ ખોટા ભુવાનું હું કરું છું, હું સાચા ભુવાનો વિરોધ નથી કરતો. આ ચોખ્ખી વસ્તુ હું તમને કહું છું.
તમે એમ નહીં, તમે આ સિંગર ને એમ કહો કે તમારે દાણા જોડાવા છે, ના કરવું છે ને તે કરવું છે ને, હે
નહીં, એ એમને કાર્ય એવું કર્યું છે એટલે બેન.
એવું ના હાલે હો. તો ધૂણવાનો નાચવાનો વિડીયો મેં બનાવેલો. હાલો, મારો વિરોધ કરો, હાલો.
કયો કયો મારી નજર સમક્ષ આવ્યો નથી.
ઘણા બધા બનાવેલા છે લે.
અને બેન તમે કરો ને એ વસ્તુ અલગ છે અને સ્ટેજ ઉપર વસ્તુ અલગ છે.
એવું ના હોય ભાઈ, બરાબર?
નહીં નહીં નહીં, એ વસ્તુ ખોટી પડે છે બેન.
આ માણસ કોઈના દાણા નથી જોતા અને કોઈને એવું નથી કર્યું.
મારો દાણા જોવડાવાય નથી.
તમે લોકોએ આ બધી વસ્તુ આને આનું જેમ રેકોર્ડિંગ વાયરલ કર્યું છે, બહુ ખોટું કરી નાખ્યું છે.
એમને મારો ભક્ત તો મારી ભેગી પ્રેમથી વાત કરવી છે બેન. એને એ શું બોલે છે એ તમે જોવો છો. અને આ નહીં, કદાચ તમે ગમે નહીં ગમે, પેલા મારી વાત સાંભળો.
તો બધું હકીકત એને બિચારે સાચું કીધું, એજ્યુકેટ પર્સન છે, ભણેલી ગણેલી વ્યક્તિ છે, ભણેલી ગણેલી.
ગમે, અરે હશે હશે, ભણેલા હશે, ગણેલા હશે, પણ મારો મુદ્દો ખાલી એટલો છે, આપણે
હા, એને ખબર પડે જ છે શું કરવું જોઈએ ને શું ના કરવું જોઈએ.
જે ખોટી ના છે ને એના હોતે આપણે ઓડિયો રેકોર્ડિંગ વાયરલ નથી કરતા, એ સત્ય સ્વીકારી લે છે. એટલે મારો ફક્ત એ જ હતું કે આવું ન કરવું એમ છે.
હા
હવે આપણે બધું સમાજની જાગૃતિ માટે કરીએ છીએ અને આ લોકો એવી રીતના કરે. હમણાં નવરાત્રી આવશે એટલે બધું ચાલુ થવાનું જ છે, આપને ખબર છે.
હા, સ્ટેજ ઉપર કોણ કોણ નથી ધૂણતો? હાલો બતાવું તમને વિડીયો.
અરે ઘણા ધૂણે છે ને, આપણે એ જ બંધ કરાવવું છે બેન.
અલા આવા માતાજીના નામ બને તો લગન પ્રસંગમાં ખબર ને બધા ધૂણવા નાટક કરે છે.
અને ડાયરેક્ટ તમે હોટલ ન કરો પેલી વસ્તુ. અરે ઈ કરે છે એટલા માટે તો અભિયાન ઉપાડ્યું છે ને.
ખાલી મોજ ખાતર એવું ન હોય. આમાં માતાજી આમ જો માતાજી પ્રસન્ન થઈને આવીને કે ને તો સાચું કહેવાય. બોલો,
હા, તો ઈ જ વસ્તુ છે ને.
એ તમે માતાજી બને, તમે ભગવાન બનવા નીકળ્યા છો એવું લાગે છે મને.
નિમિત્ત તો બની શકી ને.
ભગવાન બનવા નીકળ્યા છો, નિમિત્તની વસ્તુ નથી.
એમ નહીં. હા, તો સ્વામીનો તમે વિરોધ કર્યો બેન, ત્યારે મેં તો એવો પ્રશ્ન ન કર્યો કે સ્વામિનારાયણ આને એને કે એમ.
તો સ્વામીનો એમ નહીં, સ્વામી તો ભગવાન ઉપર બોલે છે,
એવું ન, ઈ વસ્તુ ખોટી પડે બેન, એ વસ્તુ ખોટી પડે,
બરાબર?
બરાબર ને? એ વસ્તુ ખોટી પડે એમ.
સ્વામી તો બધા ભગવાન ઉપર બોલે છે ટકલાવ.
એમને બે એક એક કામ કરીએ બેન, આ વસ્તુ મેં સમાજની જાગૃત માટે કર્યું છે. આ વસ્તુ સાચું છે ખોટું એ
ના, આ વસ્તુ ખોટી છે કે તમે કોઈ સિંગરને લઈને હેરાન કરો.
સિંગર ને નહીં, ખોટા ભુવાની વાત કરું છું.
તો આ એ તો તમને ખુદ એમ કે છે હું ક્યાં ભૂઈ છું, હું કોઈ એવા દાણા નથી, ઓનલી ફોર એક્ટ કરી છે, એક્ટિંગ કરી છે.
પેલા તો એમને મારી જોડે પ્રેમથી વાત કરવી જોઈએ મારી જોડે. હું બીજી વખત નહીં કરું. મારે ક્યાં રેકોર્ડિંગ વાયરલ
કેમ તમારે માફી મંગાવવાના ઠેકા લીધા છે?
કોને માફી માંગવાનું હું કોઈ મગાવતો નથી.
તમે કીધું હું બીજી વાર નહીં કરું એમ,
મારો કીર્તિદાન દેથાનો એક માફી મગાવતો વિડીયો નહીં હોય બેન.
તો તમે એમ કહો છો કે એને એવું કહી દેવું જોઈએ કે હું બીજી વાર નહીં કરું એમ.
હા, તો એમ કહી દે એટલે વાત તો થઈ કે પૂરી નથી. મારે ક્યાં રેકોર્ડિંગ વાયરલ કરવું હતું?
ઓહો, તો તમે માફી મંગાવવાના ઠેકા લીધા છે એમ ને? હવે
નહીં, ક્યાં માફી માગાવતો નથી, માફી માંગતો નથી, એ વસ્તુ ખોટી પડે.
તમારી પાસે કોઈ એવું સર્ટિફિકેટ છે
કયો સર્ટિફિકેટ?
લોકોને આ રીતના ધૂણતા અટકાવવાનું?
હા, મારી પાસે સર્ટિફિકેટ નથી, પણ એક હોદ્દો છે
શેનો હોદ્દો છે મને બતાવશો?
સમાજ જાગૃતિ માટેનો, અને એના માટે હોદ્દાની જરૂર નથી પડતી.
હા, તો તમારી પાસે કોઈ એવું લેખિત કોઈ એવું છે તમારી પાસે
શેનું લેખિત?
આ રીતના હોદ્દો છે? તમે કહો છો ને કે મારી પાસે હોદ્દો છે.
એક મા બદનામ થતી હોય ને ત્યારે દીકરાને હોદ્દાની જરૂર નથી હોતી બેન.
ઓહો હો, તો અત્યારે લગીન તમે ક્યાં સુતા હતા?
અત્યાર સુધી હું તો પણ અત્યારે આંખો ખુલી છે, બીજાની
આ એક જમાનો વહી ગયો ત્યારથી ચાલ્યું આવે છે. અત્યારે લગીન સુતા હતા?
આંખો ઉગાડવાનો પ્રયત્ન કરું છું.
એમને અત્યારે લગીન ક્યાં હતા તમે?
અહીંયા જૂને બેન, અત્યારે મારી આંખ ઉઘડી છે તો હું બીજાની આંખ ઉગાડવાનો પ્રયત્ન કરું છું બેન.
ઓકે, હાલો, હવે તમે તમારી રીતે આંખો ઉગાડો.
હમ.
હાલો.